અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે 9 અને 6નો લઘુત્તમ સામાન્ય અવયવી શું થાય? આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ. આનો અર્થ પણ એ જ થશે. તેના માટે આપણે અહીં સ્ક્રેચ પેડનો ઉપયોગ કરીશું. આપણા માટે 9 અને 6 મહત્વના છે. આ બંને સંખ્યાઓનો લસાઅ શોધવા હું અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરીશ. તો સૌપ્રથમ આ બંને સંખ્યાના અવિભાજ્ય અવયવ શોધીએ. 9ને 3 વડે ભાગી શકાય, તેથી તેના અવયવ 3 ગુણ્યા 3 થશે. આમ 9ને અવિભાજ્ય અવયવ તરીકે લખવું હોય તો તે 3 ગુણ્યા 3 થાય. હવે તેવી જ રીતે આપણે 6ના અવિભાજ્ય અવયવ પાડીએ. 6 એ 2 ગુણ્યા 3 થશે, માટે 6 બરાબર 2 ગુણ્યા 3 લખી શકાય. હવે આપણે આ 9 અને 6નો લસાઅ શોધીએ. હવે આપણે આ 9 અને 6નો લસાઅ શોધીએ, જેને હું આ પ્રમાણે લખીશ. હવે આ બંને સંખ્યાઓનો લસાઅ એક એવી સંખ્યા થશે જેના અવિભાજ્ય અવયવ આ બધાનો અધિગણ થાય. આ બંને સંખ્યાઓનો લસાઅ 9 વડે વિભાજ્ય હોવો જોઈએ, તેથી આપણે અહીં 3 ગુણ્યા 3 લખી શકીએ. અહીં આને કારણે તે 9 વડે વિભાજ્ય બને છે, પરંતુ આ લસાઅ 6 વડે પણ વિભાજ્ય હોવો જોઈએ. હવે જો તેને 6 વડે વિભાજ્ય બનાવવો હોય તો તેના અવિભાજ્ય અવયવોમાં 2 અને 3 હોવા જોઈએ. અહીં આપણે જે અવયવો લખ્યા છે તેમાં પહેલેથી જ એક 3નો સમાવેશ થઈ જાય છે, તેથી આપણે અહીં ફક્ત 2 લખવું પડશે. તો હવે અહીં આમાં 6નો પણ સમાવેશ થઈ જાય છે. અહીં આ 6 વડે વિભાજ્ય થશે અને આ બંને સંખ્યાઓનો લસાઅ આ થશે. આપણે અહીં હજુ વધારે અવયવ લખી શકીએ. તે 9 અથવા 6 વડે વિભાજ્ય થશે, પરંતુ 9 અને 6 વડે વિભાજ્ય હોય તેવા આપણને ન્યૂનતમ સંખ્યામાં અવિભાજ્ય અવયવ જોઈએ. હવે જો હું આમાંથી કોઈ પણ એકને દૂર કરું તો આપણે તેને બંને સંખ્યા વડે ભાગી શકીએ નહીં. જો હું 3ને દૂર કરું તો આપણે આ લસાઅને 9 વડે ભાગી શકીએ નહીં. તેવી જ રીતે જો હું 2ને દૂર કરું તો આપણે આ લસાઅને 6 વડે ભાગી શકીએ નહીં. હવે અહીં આનો ગુણાકાર કરીએ. આ ફક્ત આપણા લસાઅના અવિભાજ્ય અવયવ છે. 3 ગુણ્યા 3 9 થાય અને પછી 9 ગુણ્યા 2 18 થાય, માટે અહીં આના બરાબર 18 થશે. આપણે આનો જવાબ પણ ચકાસી શકીએ. અહીં 18 લખીએ અને આ જવાબ સાચો છે.